છોકરાને આયા એટલામાં સાહેબ નથી, અમેરિકા પ્લેનમાં આવે, પ્લેનમાં.
ખોટી વાત, બધી ખોટી વાત.
હે?
છોકરા આવી છે.
અરે બે બે લડાના તારે જોવા જ છે. હાસુ કા તું નું બે કા લે આ મિત્ર.
અમને શું બોલાયા?
લે, મારી જાનમાં ત્યાં શું બોલાય?
અરે કેમ સ્વામી, મેરે કહેતા અમારા આટલું હું લાયા?
લે, મરસાન દીડિયા.
એ પાપી પીટીયો આયો, ખાવાનું કાંઈ નો લાયો, મારા રોયા રખડવાની ટેવ છે.
ગાંડી બોલાને તારે ટેવ છે.
મારા રોયા રખડવાની ટેવ છે.
તારા બાપે, તારા બાપે, તારા બાપે, એ તારા બાપે ઘોડું લીધું હવા વેતનું ભાટું, એકલો મારી સળવા જો તો ભાંગી નાખ્યું ઠાઠું. રાત ગાંડી બોલાને તારે ટેવ છે.
મારા રોયા રખડવાની ટેવ છે.
રાત ગાંડી બોલાને તારે ટેવ છે.
ખાટી ખાટી આંબલી રે ઈથી ખાટું દહીં, ખાટી ખાટી આંબલી રે ઈથી ખાટું દહીં. હે તારે મારે નહીં ભરીને તું સો મારો મારા રોયા રખડવાની ટેવ છે.
તમારે બાપુ બોલાને તારે ટેવ છે.
મારા રોયા રખડવાની ટેવ છે.
તારા બાપે ભેંસ લીધી હવા વેતનો પાઠો, તારા બાપે ભેંસ લીધી હવા એ બગલ લઈને દોવા બેઠો રોયો ગાંડી બોલાને તારે ટેવ છે.
મારા રોયા રખડવાની ટેવ છે. કેમ બેનું, આમ નહીં માને, ચાલો આપણે રેસા જાવી.
હા મિત્ર.
હો.
ઊંધું ટાવર.
હે, લે આ લે, આ થોડા પૂંછડા જેવા દેખાય છે, બાકી તો આમ જો મોટા દેખાય ને હે નહીં.
હા, એટલે જ કહું. એટલે મને મારે ખાવું, ભૂખ લાગી, લાજ લાગે ને મને.
તાર ઘેરે ખાઈએ દાણાનો ટૂટો.
બધી બાયડી લાવ્યો કાંઈ રમવાનું ઘરે જવાનું હોય.
હે?
એક રોટલો વધારે કરી નાખો.
એ જે છે દાડીએ ને થયું.
હા, પણ મને તો ખરો.
મનાવું એક ફટકે માની જાય હો.
મને
એમ તમે રીસલ ના જાવ, તમે સકય ના જાવ.
વાહ વાહ મારી ઢેબલી વાહ.
એ ના ના.
ઓલો ભંગિયા માજા, ઓલી પેટી માજા, તમે રીસળ ના જાઓ, તમે સંતય ના જાઓ. વાહ વાહ મારી ગગી વાહ. મિત્ર નહીં માને, નહીં માને.
નહીં મને એમ કર, હું કહું એમ કર, તું રિસાઈ જા, કાંઈ લાવી ન જા, ખાઈ જા, રેડિયો પૂછ્યું તને મનાવેલું હોય.
હું એ વાત ખોટી.
હા
હું રે તું લઈને ગયો, ખર્ચો મેં કર્યો.
લે ના, લે ના પૈસા
હે, મને વિશ્વાસ નથી આવતો.
એટલે નહીં, તું તાર તું લે જા, ભૂત ખાઈ રેડિયો તને મનાવે.
શેતો રીજી આયા
હા અહીંયા રહેજે, ગામડો થોડોક છેટો હોય.
ઉભો રે, આ માગેલા આ ભાંગી જાય છે.
રેલા પેલું માઇક્રો ફેરવી નાખો તો.
અરે કેમ બેન, આ તો રિસાઈ ગયા. ચાલો આપણે એને મનાવી. હે માનો માનો ને મારા વાલા રે, હે માનો માનો ને મારા વાલા રે, હે હું તો કરું છું કાળા વાળા. હે માનો માનો ને મારા વાલા. માની ગયા, માની ગયા, આ માની ગયા ને.
હા મિત્રો, અરે મિત્રો, એટલે તું તો ફટકીને માની ગયો.
આને જવું પડે એવો તો આયા જ આવ્યો.
કેવું હતું?
સારું કર્યું ધાબુ નતું, નકર માથું ફોડે.
તો હે સોની, અહીંયા અમને બધાને શા માટે બોલાવ્યું છે?
હે
હે
જો આ મારો રહ્યો ને નાનપણનો ભેરું, એની વાડી આપણે કાંગ વાટવા ખેતર રાખ્યું.
હા, કાંગ વટવા રાખ્યું છે.
હા, ત્યાં આપણે જવાનું.
તો હાલો વાટી નાખી.
હાલો વાટ નહીં, આપ તો સડી ગયો છે, પણ હાલો વડે રહીશ. એ કાંગના ખેતર ગયા તા રે ગોરી કાંગલો,
કાંગના ખેતર જાતા રે ગોરી કાંગલો,
કાંગના ખેતર ગયા તા રે ગોરી કાંગલો,
એ કાંગના ખેતર જાતા રે ગોરી કાંગલો,
એ વાકા વાકા કાંગલો,
એ વાકા વાકા કાંગલો,
એ વાકા વાકા કાંગલો,
એ વાકા વાકા કાંગલો,
એ કાંગના ખેતર ગયા તા રે ગોરી કાંગલો,
એ કાંગના ખેતર
આ કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલો.
કાંગના ખેતર ગયા તા રે ગોરી કાંગલો.
એ બેઠા બેઠા કાંગલો.
બેઠા બેઠા કાંગલો.
એ બેઠા બેઠા કાંગલો.
બેઠા બેઠા કાંગલો.
આ કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલો.
કાંગના ખેતર ગયા તા રે ગોરી કાંગલો.
એ કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલો.
કાંગના ખેતર ગયા તા રે ગોરી કાંગલો.
એ સુપડું ભરી કાંગલો.
ઝૂંપડા ભરી કાંગલો.
એ સુપડું ભરી કાંગલો.
ઝૂંપડા ભરી કાંગલો.
આ કાંગના ખેતર ગયા તારે ગોરી કાંગલો.
કાંગના ખેતર ગયા તા રે ગોરી કાંગલો.
એ ગોરી કાંગલો. મિત્ર,
કામ કાઢી નાખી.
કાંગ વાટી નાખી.
હાલો, મજૂરી મળી જશે.
કેદી?
આ પડી તમારે હાટું જ લાગી.
તો ભલે. હવે આને તમે પછી જાઓ, મારે ક્યાં પૈસા લેતો. અને હવે માતાજીની આરતી ઉતરી ગયા બાદ અમારા બધા નાટકની શરૂઆત થાય. કોણ કહેશે ભાઈ અમારો 125 રૂપિયા?
હાલો હાલો
હાલો, એક વાર.
કોણ ભાઈ કે છે આપણો સવાર રૂપિયો?